Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો ગુરુવાર. આજે સ્નાન સંસ્કારક યોહાનની શહાદતનું સ્મૃતિ પર્વ છે. સ્નાન સંસ્કારક યોહાને રાજા હેરોદ આંતીપાસના ગેરકાયદેસર લગ્નનો વિરોધ કર્યો એટલે તેમણે શહીદ થવું પડ્યું. શું આપણે અધર્મ સામે મોં ખોલવાની હિંમત કરીએ છીએ? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી સત્તરથી ઓગણત્રીસ.
વાત એમ છે કે હેરોદ પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને પરણ્યો હતો. એ હેરોદિયાસને ખાતર તેણે યોહાનને પકડાવી કારાગારમાં પૂર્યા હતા, કારણ યોહાને તેને કહ્યું હતું કે
તારા ભાઈની સ્ત્રી સાથે રહે છે એ અધર્મ છે.
આથી હેરોદિયાસ યોહાન ઉપર કીનો રાખતી હતી અને તેમને મારી નાખવા તાકતી હતી, પણ તેનું કાંઈ ચાલતું નહોતું, કારણ હેરોદ યોહાનને ધર્મિષ્ઠ અને પવિત્ર પુરુષ માનતો હતો, એટલે તેમનાથી ડરતો હતો. તે જ્યારે યોહાનને સાંભળતો ત્યારે તેનું અંતર અસ્વસ્થ થઈ જતું, છતાં તેને સાંભળવું ગમતું. પણ હેરોદની વરસગાંઠને દિવસે હેરોદિયાસને અનુકૂળ તક મળી ગઈ. તે દિવસે હેરોદે પોતાના ઉમરાવોને, સેનાપતિઓને અને ગાલીલના આગેવાન નાગરિકોને મિજબાની આપી અને ત્યાં એ હેરોદિયાસની છોકરીએ આવીને પોતાના નૃત્યથી હેરોદને અને તેના મહેમાનોને એવા તે ખુશ કરી દીધા કે રાજાએ તેને કહ્યું,
માગ માગ, જે માગે તે આપું.
અને તેણે તેને વરદાન આપ્યું,
તું મારું અડધું રાજ્ય માગશે તો તે પણ હું તને આપીશ.
તે છોકરીએ બહાર જઈને પોતાની માને પૂછ્યું,
હું શું માંગુ?
માએ કહ્યું,
સ્નાન સંસ્કારક યોહાનનું માથું.
એટલે છોકરીએ તાબડતોબ રાજા પાસે આવીને માંગણી કરી.
મને અબ ઘડી સ્નાન સંસ્કારક યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો, એટલી મારી માંગણી છે.
આ સાંભળીને રાજાને ખૂબ દુઃખ થયું, પણ પોતે વરદાન આપી બેઠો હતો તેથી સાથે બેઠેલાઓની શરમે તેને ના પાડવાનો જીવ ચાલ્યો નહીં. અને તરત જ તેણે એક જલ્લાદને યોહાનનું માથું લઈ આવવાની આજ્ઞા કરી. જલ્લાદે કેદખાનામાં જઈ તેમનું માથું કાપી નાખ્યું અને થાળીમાં લાવીને પેલી છોકરીને આપ્યું અને તેણે પોતાની માને આપ્યું. યોહાનના શિષ્યોને આની જાણ થતાં તેમણે આવીને શબ લઈ જઈ કબરમાં દફનાવ્યું.
Sneh na Spandan, Spandan.
આજે સ્નાન સંસ્કારક યોહાનની શહાદતનું સ્મૃતિ પર્વ છે. આજે આપણને એ શહાદતની કથા સાંભળવા મળે છે. સ્નાન સંસ્કારક યોહાન યહૂદી ધર્મ પાળે છે. રાજા હેરોદ આંતિપાસ યહૂદી ધર્મ પાળે છે. યહૂદી ધર્મમાં દિયરવટું કરવાનો રિવાજ છે. જો કોઈ ભાઈ પુત્રનો પપ્પા થયા વિના મૃત્યુ પામે તો મૃતકના ભાઈએ વિધવા સાથે લગ્ન કરવા. એ લગ્નથી જે પહેલો દીકરો જન્મે તે મરનારનો દીકરો ગણાય. હેરોદ આંતિપાસે પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસ સાથે લગ્ન કર્યા છે. આ લગ્ન ગેરકાયદેસર છે, કારણ હેરોદિયાસનો પતિ ફિલિપ જીવે છે. આ તો રાજાએ કરેલું પાપ છે. રાજાને કોણ પડકારે? સ્નાન સંસ્કારક યોહાન રાજા હેરોદ આંતિપાસને સ્પષ્ટ સંભળાવે છે કે તે પાપ કરી રહ્યો છે. રાજાએ એ પાપ અટકાવી દેવું જોઈએ. ક્યારેક સત્તા વ્યક્તિને એવું માનતી કરી દે છે કે તે ધારે તે કરી શકે. હેરોદિયાસે ધાર્યું પણ નહીં હોય કે તેના લગ્નનો કોઈક વિરોધ કરશે. વિરોધ શાંત કરી દેવા સત્તાવાળાઓ પાસે એક સાધન છે, વિરોધ કરનારને જેલમાં નાખી દેવો. જેલમાં નાખી દેવાથી સ્નાન સંસ્કારક યોહાનના હાથ પગ બંધાઈ ગયા, પણ જીભ તો નથી બંધાઈ ગઈ ને. સ્નાન સંસ્કારક યોહાનમાં રાજા હેરોદ આંતિપાસ જેવી વ્યક્તિનો વિરોધ કરવાની હિંમત આવી ક્યાંથી? સ્નાન સંસ્કારક યોહાન કોઈ વ્યક્તિનો વિરોધ નહોતા કરતા. તેઓ વિરોધ કરતા હતા પ્રભુ વિરુદ્ધના પરિબળનો. પ્રભુ માટે તેઓને એટલી તો લગન હતી કે તેઓ આ પાપનો વિરોધ કરવા લાગ્યા. ઈસુને પણ પોતાના પિતા માટે, તેમના માન માટે એટલી તો લગન હતી કે જ્યારે વેપારીઓએ યરૂશાલેમના મંદિરને વેપારનું કેન્દ્ર બનાવી દીધું ત્યારે તેમણે પ્રત્યેક વેપારીનો વિરોધ કર્યો. અન્યાય, અધર્મ, અનીતિનો વિરોધ કરવાની શક્તિ પ્રભુ આપે. કહેવત છે, હિંમતે મર્દા તો મદદે ખુદા. પ્રભુ જ આપણને એ અનિષ્ટ દૂર કરવા શક્તિ આપે. પણ પ્રભુ વિરુદ્ધનું પરિબળ પણ વિરોધ કરનારનું ગળું ઘૂંટી દેવા મરણિયું થાય.
સ્નાન સંસ્કારક યોહાન માટે નૃત્ય કરનારી સલોમી મોતની માગણી કરનાર બની. ઈસુ માટે જોરશોરથી બૂમ પાડતા યહૂદીઓ મોતની માગણી કરનાર બન્યા. રાજા હેરોદ આંતિપાસ સલોમીની માગણી ઠુકરાવી શક્યો હોત. રોમન ગવર્નર પિલાતુસ યહૂદીઓની માગણી ઠુકરાવી શક્યો હોત, પણ તેમને મન પોતાના પદ મહત્વના હતા, સામી વ્યક્તિના જીવન નહીં.
મરણ તમારું થયું મર્યું અવ પાપ તમારી સાથે. મરણ તમારું થયું મર્યું અવ પાપ તમારી સાથે. નવલું જીવન પામી હવે તો, નવલું જીવન પામી હવે તો જીવો ઈશ્વર માટે જાગો. ધારણ નહીં પડે જાગો પડે જાગો. પિતા પુત્રને પવિત્ર આત્મા મહી એક થઈ જાશો. પિતા પુત્રને પવિત્ર આત્મા મહી એક થઈ જાશો. ઈશ્વર કેરા દર્શન કરશો, હે ઈશ્વર કેરા દર્શન કરશો, ઈશ્વર જેવા થાશો. જાગો. ધારણ નહીં પડે જાગો પડે જાગો. જીવન કેરા તરુવર પરથી તમે મધુ ફળ ખાશો. જીવન કેરા તરુવર પરથી તમે મધુ ફળ ખાશો. જે જન ભૂખ્યો તે જન જાણો, હે જે જન ભૂખ્યો તે જન જાણો, હે પરમ સુખી છે સાચો. જાગો. ધારણ નહીં પડે જાગો પડે જાગો.
નૈણ ન બીડશો, જાગી રહેજો, હાથે દીવો ઝાલી. નૈણ ન બીડશો, જાગી રહેજો, હાથે દીવો ઝાલી. પ્રભુ ઈસુ ત્યાં આવી રહેશે, હે પ્રભુ ઈસુ ત્યાં આવી રહેશે. હળવે પગલે ચાલી જાગો, ધારણ નહીં પડે, જાગો પડે જાગો. સહુ દિશાથી ઈશ્વર ચેતન મૃત લોકો પર વહેશે. સહુ દિશાથી ઈશ્વર ચેતન મૃત લોકો પર વહેશે. નવતર જીવન કાજ સહુને, હે નવતર જીવન કાજ સહુને જ જગાડી રહેશે. જાગો, ધારણ નહીં પડે, નહીં પડે જાગો. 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 ધારણ નહીં પડે, નહીં પડે જાગો.